હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એપ તમારું સ્વાગત કરે છે cumin futures એટલે કે જીરું અને જીરુના વાયદામાં. તો Jeera બજારની આગળ આપણે ચર્ચા કરીએ પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે અવશ્ય, બીજા ખેડૂતોને ભાગ તમે આ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો લાઇક પણ ભાગને કરો, જેથી અમને મોટિવેશન મળતું રહે તમારા તરફથી. જીરુની અંદર આજનો માહોલ જોઈએ તો આજની બજાર છે આપણે અલગ અલગ ગુજરાત રાજ્યભરની અંદર જોઈએ તો માહોલ છે આપણને એક મણે સો રૂપિયાથી લઈને બસો રૂપિયાનો ઘટાડો છે આપણને જીરુની અંદર આજે પણ જોવા મળે છે. તો ચર્ચા કરી લઈએ આજના ભાવ કેવા રહ્યા છે અને એ બાદ વાયદાની ચર્ચા કરીએ. તો જીરુની અંદર છે આજના ભાવ જોઈએ તો આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની સરેરાશ આપણે જોઈએ તો ચાર હજાર રૂપિયાથી લઈને છ હજાર બસો રૂપિયા સુધી ગઈકાલે આપણે ભાગ જે રજૂ કર્યો હતો એમાં આપણને મણના ભાવ જોવા મળ્યા હતા. પણ એમાંથી આજે આપણે જોઈએ તો દોઢસોથી બસો રૂપિયાનો ઘટાડો જે આપણે એક મણે જોવા મળ્યો છે, એટલે છ હજાર બસો રૂપિયા જે ઊંચામાં ભાવ જોવા મળતા એમાં બસો રૂપિયાનો ઘટાડો થઈને આપણે ચાર હજાર રૂપિયાથી લઈને છ હજારની અંદર છે આજે બજાર જોવા મળ્યું છે. અલગ અલગ વિસ્તારો વાઇઝ સરેરાશ આપણે કાઢીએ ભાવમાં એક મણે ભાવ તો આપણને આ જોવા મળે છે. જીરુની અંદર હાલ તો છે બે પ્રકારે વેચવાલી જોવા મળી રહી છે. એક તો ખેડૂતોની વેચવાલી થતી હોય છે અને બીજું છે વેપારી પાસે જે સ્ટોક છે એ વેચવાલીમાં અત્યારે હાલ જૂનો સ્ટોક છે એ પણ વેચવાલીમાં જોવા મળી રહ્યો છે. એટલે અલગ અલગ વિસ્તારો અથવા તો અલગ અલગ યાર્ડોની અંદર છે અલગ અલગ વેચાણ જોવા મળી રહ્યું છે. અમુક વેચાણ છે ખેડૂતોનું વધી રહ્યું છે તો અમુક યાર્ડોની અંદર છે વેપારીઓનું પણ વેચાણ વધી રહ્યું છે. પણ એકંદરે જોઈએ તો જીરુના પાકની અંદર છે ઉત્પાદન ગમે એટલું આવે, ઉત્પાદનમાં નુકસાની ગમે એટલી આવે, ભાવની અંદર અત્યારે હાલ મજબૂતી જોવા નથી મળતી. અને એકવાર બાઉન્સ બેક વાયદાની અંદર પણ આપણને જોવા મળ્યો છે. એ બાદ બાઉન્સ બેક બાદ છે વાયદાની અંદર ફરીથી આપણને જીરુના વાયદા ઉપર દબાણ આવતું જોવા મળે છે. અને એ માટે જ અમે કાલ પણ ભાગ રજૂ કર્યો હતો, એમાં શરૂઆતમાં જ વાત કરી હતી કે જે ખર્ચ કરો છો તમે, જે દવા ખાતરનો ખર્ચ કરો છો અને જે તમે મોંઘી મોંઘી કંપની અથવા મોંઘી મોંઘી બ્રાન્ડના જે ઉત્પાદનો અથવા અથવા લોભમાં આવીને કોઈ પણ પ્રોડક્ટ છે તમે છે ચેનલના માધ્યમથી અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ખરીદી ઊંચા ભાવની કરતા હોય તો દવા ખાતરનો એ ખર્ચ કેટલો તમારે જોવા મળે છે આ સિઝનમાં અને મળે છે તમારી મજૂરી એડ એટલે કે તમારી જે મહેનત તમે એડ કરો એને પ્લસ અને એ પ્રમાણે તમે એક સરવૈયું સરેરાશ ભાવનું બહાર પાડો અને એમાં તમે એક વીઘે છે તમે ટોટલ ખર્ચ જીરુમાં કેટલો કરી નાખ્યો છે અને એક વીઘામાં ટોટલ ઉત્પાદન તમને કેવું જોવા મળે એની કેવી તમારી સંભાવના છે એ બંનેનો કોમેન્ટની અંદર વિસ્તારવાર જવાબ આપવાનો છે. અને એ કોમેન્ટો છે એ અમે લોકો રિવ્યુ કરશું અને એ બાદ છે ખર્ચ કેટલો એક મને લાગી શકે છે એ જ તમને સમજાવશું, કાલના ભાગમાં ચર્ચા કરશું. પણ આજે કોમેન્ટ તમારે કરવાની છે વીઘે ખર્ચ કેટલો તમે કર્યો છે અને વીઘે છે તમને ઉત્પાદન કેવું જોવા મળવાનું છે, આ બંને કોમેન્ટમાં તમારે જરૂર જણાવવાનું છે. તમને ટાઈપિંગ કરતા ન ફાવતું હોય તો તમારા આજુબાજુમાંથી કોઈ પણની પાસે ટાઈપિંગ કરાવી અને આ ભાગ તમે જોવો એટલે તમે આ બંને વસ્તુ છે એડ કરી અને કોમેન્ટમાં જરૂર લખજો, જેથી અમે એના ઉપર વધારે પડતું વિસ્તારથી વિસ્તૃત માહિતી અને વિસ્તારથી છે અમે સમજી શકીએ તમારી માહિતીને. Cumin futures જે તમારી સામે ચાર્ટ ઓપન કર્યો છે, જીરાના વાયદાનો જે ચાર્ટ છે એની અંદર તમે જોઈ શકો છો જાન્યુઆરી વાયદાની અંદર છે તમને જોવા મળે ઓપનિંગ સપાટી એકત્રીસ હજાર વીસ રૂપિયાની, ફરીથી ઊંચા મથાળાની સપાટી તમે જુઓ તો બે વાર દિવસ દરમિયાન એકત્રીસ હજાર પાંચસો રૂપિયાની લગાવવામાં આવી બંને સેશનમાં, સવારના સેશનમાં અને જે સાંજના સેશનમાં પણ અમે જ્યારે ભાગ બનાવીએ છીએ ત્યારે પણ આપણને એકવાર ઊંચી સપાટી લગાવતો વાયદો જોવા મળે છે. બાદમાં તળિયાની સપાટી ફરીથી જોવા મળી છે આપણે ત્રીસ હજાર નવસો સાઠ રૂપિયાની જાન્યુઆરી વાયદાની અંદર.
તો ઘણા બધા એવા અભણ ખેડૂત મિત્રો છે એને ખરેખર છે વાયદાના ભાવ પ્રમાણે છે જે એક મણના ભાવ વીસ કિલોના ભાવ સમજવામાં સરળ બનતું હોય તો એ પ્રમાણે આપણે એને માહિતી આપીએ કે તમારે પાંચમો ભાગ છે. હંમેશા અમે જ્યારે તમને વાયદાની માહિતી આપતા હોઈએ છીએ એનો પાંચમો ભાગ છે, જે કિંમત અમે બોલતા હોઈએ છીએ એનો પાંચમો ભાગ છે એ તમારે મણની અંદર કન્વર્ટ કરી નાખવાનો. એટલે કે પાંચમો ભાગ જે તમે સરખા પાંચ ભાગ કરો એમાં પાંચમો ભાગ જે હશે એ એક મણના જે ભાવ જોવા મળતા હશે. દાખલા તરીકે અત્યારે હાલ ત્રીસ હજારનો આપણે ભાવ લઈએ તો ત્રીસ હજારના ભાંગ્યા તમે પાંચ કરો અથવા તો પાંચમો ભાગ છ હજાર રૂપિયાનો આંકડો તમને પાંચમો ભાગ આવશે. એટલે કે છ હજારનો ભાવ એક મણનો થયો વીસ કિલોનો. એટલા માટે છે વાયદાની જે અમે ભાવની બાબતની ચર્ચા કરતા હોઈએ ત્યારે તમારે એ સમજવાનું કે વાયદામાં છે પાંચમા ભાગે મણની કિંમત છે નક્કી કરવાની રહેતી હોય છે. આ તમને સામાન્ય રીતે છે એક્ઝામ્પલ ઉદાહરણ આપ્યું છે અને તમે સમજી શકો. હવે આપણે જોઈએ તમારી સામે ચાર્ટ જે ઓપન થયો છે, બીજો ચાર્ટ છે એની અંદર છે માર્ચ ફ્યુચર એટલે કે માર્ચ વાયદો છે તમારી સામે ઓપન કર્યો છે. એની અંદર તમે જોઈ શકો ઓપનિંગ સપાટી સત્યાવીસ હજાર એકસો ને પંચ્યાસી રૂપિયાની જોવા મળી છે. એવી રીતના મથાળાની સપાટી દિવસ દરમિયાન જોઈએ તો સત્યાવીસ હજાર ત્રણસો નેવું રૂપિયાની બતાવવામાં આવી છે. તળિયાની સપાટી જોવો તો બે વાર છવ્વીસ હજાર સાતસો પાંચ રૂપિયાની જે સવારના સેશનમાં પણ બતાવવામાં આવી હતી અને અત્યારે હાલ અમે જ્યારે ભાગ બનાવી છે ત્યારે પણ છે છવ્વીસ હજાર સાતસો પાંચ રૂપિયાની તળિયાની સપાટી બતાવવામાં આવી છે. એટલા માટે જાન્યુઆરી વાયદો છે એક્સપાયરી તરફ હવે જવાનો છે. જે જીરુની અંદર જાન્યુઆરી વાયદો એક્સપાયરી તરફ જશે એમાંથી હવે છે પોઝિશન સ્ક્વેર ઓફ થઈ અને માર્ચ વાયદામાં છે આગામી જે ભાવતાલ કરવા માટે છે આપણો ફ્યુચર વાયદો છે આપણે માર્ચ વાયદો ગણી શકીએ અને આપણા માટે છે જીરુનું વધારે પડતું બેલેન્સ સરખું ભાવનું એ ખાસ જીરુનું છે માર્ચ વાયદાની અંદર હવે આપણે ડેલી નજર રાખવી પડશે, કારણ કે જાન્યુઆરી વાયદો છે હવે એક્સપાયરી તરફ જવાનો છે અને એના ઉપર હાલ અત્યારે ઉથલ પાથલ વધારે જોવા મળતી હોય છે. અત્યારે એક મહિનાનો ચાર્ટ તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર તમે જોઈ શકો છો ત્રણ જાન્યુઆરી વાયદાએ આપણે ચર્ચા કરી હતી ત્યારે એકવાર બાઉન્સ બેક આપ્યો, ફરીથી વાયદાની જે અત્યારની હાલની રેન્જ છે ઉપરથી બાઉન્સ બેક આપ્યા બાદ છે આઠ જાન્યુઆરી ફરીથી આપણે નીચે તરફ જે એની ટ્રેડિંગ સપાટી જોવા મળે છે. તો એ તમારે સમજવાનું રહેશે કે વાયદાની અંદર છે બાઉન્સ બેક તો મળ્યો છે પણ વાયદાની ઉપર જવા માટે છે વધારે પડતો સપોર્ટ નથી અથવા તો ઊંચા ભાવ કરવા માટે વાયદાની અંદર સપોર્ટ લેવલ છે બનેલું નથી. અને જ્યાં સુધી છે એકથી બે વાર સપોર્ટ લેવલ એનું બનતું જોવા નહીં મળે ત્યાં સુધી છે વાયદાની ઉપર રેન્જ છે નક્કી નહીં થઈ શકે તેજી તરફી જાય છે કે મંદી તરફ જાય છે. ટેકનિકલ રીતે આપણે જોઈએ તો વાયદાની અંદર લગભગ આઠ મહિનાના સમય બાદ છે ઘણો બધો ઘટાડો આપણને જોવા મળે છે. એટલે આઠ મહિને છે પોઝિશન છે વાયદાની અંદર એકવાર ઉછાળા તરફી પણ જોવા મળી શકે છે. આ એક ટેકનિકલ રીત છે, પણ ફંડામેન્ટલ રીતે છે વાયદાની અંદર ઘટાડો શક્ય છે. પણ વધારે પડતી તેજી મંદી છે હંમેશા છે કોમોડિટી માર્કેટની અંદર જોવા મળ્યું છે. એગ્રી કોમોડિટીમાં કે ખાસ કરીને જીઓપોલિટિક ટેન્શન અથવા તો જીઓપોલિટિક કોઈ પણ વિદેશનું કારણ અથવા તો નિકાસ આયાત ઉપર છે વધારે પડતા ન્યૂઝ બેરિશ બુલિશ અથવા તો જે પોઝિશન છે વાયદા ઉપરના નેગેટિવ પોઝિટિવ જે કારણો રજૂ થતા હોય છે અને જે ન્યૂઝ ડેટા આધારિત છે વધારે પડતા વાયદાની અંદર છે ઉથલ પાથલ આપણને આગામી સમયમાં જોવા મળતી હોય છે કોઈ પણ એગ્રી કોમોડિટીની ઉપર. તો મિત્રો ગમે ત્યારે ફાયદાકારક અપડેટ છે તમારી સામે અમે હંમેશા લાવતા રહીશું. તો તમામ ખેડૂત મિત્રો જે ભાગ આ જોવે છે એને લાઇક અવશ્ય ભાગને કરવો અને ચેનલ સાથે નવા હો તો જોડાઈ જવું, કારણ કે સ્પેશિયલ તમારા માટે છે આ ભાગ બનાવવામાં આવે છે અને તમારા માટે આ માહિતી તમને પૂરી પાડવા માટે છે મહેનત કરી રહ્યા છીએ. હવે મળીશું નવા ટોપિક સાથે નવા ભાગની અંદર. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.